સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને મજામાં દશો? તો ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો આપણે દોઢ વાગવા આવ્યો છે અને અત્યારે આપણે કામકાજ કરી નવરા થઈ ગયા છે અને અહીંયા જો આપણી બધી મેકઅપની તૈયારી કરું છું, કેમ કે આપણે જવાનું છે મમ્મીના ઘરે. આપણે જવાનું છે લાડવા લઈને. તમને તો ખબર જ છે આપણે કેટલા દિવસથી લાડવાની તૈયારી કરી. તો જો મારી સાડીને બધું તૈયાર કરી નાખ્યું છે. આ સાડીની સાથે આ આખી પેર છે અને આ છે મારો મેકઅપ. જો કેટલો બધો મેકઅપ છે. આ લાઇનર છે, પછી નેલ પોલિશ, લિપસ્ટિક અને આ છે ગાડીમાં મુખવાસ બધાને ખાવા માટે. અને આ છે આપણા ફેસ વોશના નેપકિન. આ સ્પ્રે છે ને આ પણ લિપસ્ટિક છે, એકદમ ડલ ડલ લિપસ્ટિક છે, કેમ ખુલતી નથી? હમ જો મસ્ત મજાની લિપસ્ટિક છે. એટલે તો આપણો આટલો કટલે આપણી કટલેરી આટલી જ જોઈએ, બીજું તો હું કંઈ લગાવતી નથી. મેકઅપમાં કોમ્પેક્ટ કે એવું બધું કોઈ નથી વાપરતી, ખાલી સાદો પાવડર અને લાઇનર. મને મેકઅપમાં બે જ વસ્તુ સૌથી વધારે ગમે, એક લિપસ્ટિક અને લાઇનર. બાકી કોઈ વસ્તુ આપણે મેકઅપમાં ક્યારેય યુઝ નથી કરતા. અને આપણું પર્સ પણ તૈયાર થઈ ગયું છે. જો આ મારું પર્સ છે કોકોબેરીનું. અને એક બે જોડ કપડાં લઈ જવાના છે ને તો અહીં ધાર્મિકભાઈના કપડાં પણ ઇસ્ત્રી કરી નાખ્યા છે. અને આમ જો આખો રૂમ મારો વેર વિખેર પડ્યો છે અત્યારે.
જો
જો ત્યાં ઘડિયાળ આવી જશે ઉપર. જો
આવી ગઈ ટાઈમરની ઘડિયાળ, સિમ્બોલ આવી ગયો.
ઘડિયાળ આવી. તો પાછું તમારે એ જ દબાવવાનું છે. દર બે કલાક કલાક જે ટેમ્પરેચર રાખે ને તમે, ત્યારે બંધ થઈ જશે. જ્યારે ચાલુ કરો એટલે ચાલુ હશે, પાછું દબાઈને આ જીરો જીરો કરી દેવાનું, પાછું દબાવવાનું હટી જશે. અહીંથી ઘડિયાળ હટશે તો જ તમારું હટી ગયું એમ સમજવાનું.
અને
તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે બધી જ દેશમાં જવાની તૈયારી થઈ ગઈ છે. અને જો આપણો સામાન પણ ભરાઈ ગયો છે. જો આ સામાન આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણા બેન ને બધા આવે એટલી વાર છે. અને અત્યારે જો વરસાદ આવે છે બહારની સાઈડ, અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે. સવારનો વરસાદ હજી રહ્યો જ નથી, બને જ નથી, એકલો વરસાદ જ આવ્યા કરે છે. તો હવે આપણી બેન નહીં આવે પછી તમને બધાને મળાવશું, કેમ કે બેન ને ભાણજી ને ભાણિયો બધા આવવાના છે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા દેવાંશુભાઈ આવી ગયા છે એના પપ્પાની સાથે વરસાદમાં પલળતા પલળતા. કા પલળી ગયો ને? કેટલોક પલળી ગયો?
થોડો
હે, વરસાદ પલ પલળવાની મજા આવી? હે હા. અને આ અમારા ભાનુબેન આવી ગયા છે અને અમારા દિશુબેન ક્યાં ગયા? દિશુબેન અમારા અંદર હશે. જો અમારા દિશુબેન છે, જો અમારા ગોરમાં આવી ગયા છે. કા આ કેમ તૈયાર થઈ છો?
હતું
હમ શેનો પ્રોગ્રામ હતો?
પ્રોગ્રામ ગોરમાનો.
ગોરમાં બની હતી. હા, પછી ડાન્સ ને એવું કર્યું હતું?
ફોટા પાડવાના હતા.
ફોટા પાડવાના હતા તે આપણે પાડવા છે ફોટા.
પાડીશું જ ને.
પાડીશું ને.
દેવાનો હોય તો આપી દેવાના, બરાબર ને ભાઈ?
લઈ જ લેવાના. હે,
વ્યવહાર તો લેવા જ પડે ને.
હું હા હું પાડશે તું મુંડી હું હલાવી?
અમારે પછી કે ને એટલે પૈસા
પૈસા લેવાના કહી દે.
વ્યવહારે પૈસા લેવાના કેમ?
પૈસા લેવાના છે? કોની પાસેથી?
પૈસા લેવાના તમારી પાસે.
મામા પાસે.
કોની પાસેથી? હે, તાર પપ્પા પાસેથી?
મામા મારી મેં તો આપ્યા, મેં આવ્યો ને મામા પાસે, મામા પાસે છે.
પપ્પા પાસેથી લેવાના કા? પપ્પા પાસેથી લેવા છે ને? જોયું, તમારા પાસેથી જ લેવા છે, મામા પાસે નથી લેવા.
એ હાલ ધ્યાન છે તને બાંધો.
દિશુબેન જો લેસન કરવા માંડ્યા છે. થઈ ગયું લેસન? થઈ ગયું ઘડીકમાં?
હા, આ ધાર્મિક જેવી છે, સસડાથી બોલે લેસન.
અરે વાહ, બહુ ફાસ્ટ છો હે તું તો.
હે, લેસન કર્યું
થોડુંક જ આપ્યું હતું.
થોડુંક જ આપ્યું તું.
થોડુંક જ હતું.
ઈ આજ કેમ ફાસ્ટ તો મારું મન જાણી જાય છે.
ધાર્મિક એ આમ જો ધાર્મિક લેસન કરે, આપણે તો એમ થાય હજી પાણી પીને એ થઈ ગયું મારે લેસન.
એમ તો મારા દિશુબેન બહુ હોશિયાર છે કા?
એ કે મારે થોડુંક જ હતું, હોશિયારનો દીકરો જ એટલે.
આને આટલું છે ને, પણ મારે છે ને બહુ ઉતાવળ કરવી પડે. લખવા બેસ, હમણાંથી ધમકી જ દીધી છે, લેસન નહીં થયું એટલે તું સમજી લેજે કે
એ પોટું માર ઓલા પગ
મારી દીધું તું.
હોસ્ટેલમાં વહી જઈશ.
ઓલા ભીના થાય મોજે મારી દીધું પોટું.
માર્યું ને? માર્યું માર્યું. હમ એ વરસાદનું ઓલું છે ને.
હોસ્ટેલમાં મેં મોકલી દેવાનું તને.
ઓય, તાર પપ્પા જાય છો.
સીતારામ કરી દે દેવાનું સુધી કા
ટાટા કહી દે પપ્પાને.
સીતારામ કહી દે,
એ તને બોલ.
સીતારામ કોઈ
આવજો ગૌતમ.
હા.
બનાવો છો? આ શું કામ શું કરો છો? તૈયાર થાય પછી નામ દેવાનું છે.
તો મને નામ દઈ, અમને નામ દઈ દો.
સરપ્રાઈઝ છે એમ? એક હારે. શું છે અંદર?
એને સોડા કીધી, મને સોડા હાવ ભરાઈ ગઈ.
સમોસા? કોણે કીધું સમોસા? તને ભાવે સમોસા? ખોલતો, તને આવડે ખોલતા? ઓમ એક ડીશ લેતો.
કંટલી.
જલેબી હોતન છે? હા, તને ભાવે જલેબી? મને આપીશ? નહીં? એકલો એકલો ખાઈશ? એવું થોડું હાલે, એકલા એકલા.
ના, હું નહીં દઉં.
નહીં દઉં, મારે ખાવું છે પણ.
ના.
દે ને મને, આપને. એ દીકા,
ઓમ ભાઈ કેટલા?
ઓમભાઈને આપીશ. મારા દેવાંશુભાઈ ને દિશુબેન ને નાસ્તો કરવા બેસી ગયા છે, સમોસા ને જલેબી ને.
કાંઈ જરીક સખાડ
કા દેવાંશુ?
સખાડે ને હવે લઈ લે, લઈ લે થોડુંક થોડુંક લઈ લે.
બે દીશું.
અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે બનાવીશ થેપલા. અત્યારે પાંચ વાગે છે ને આપણે દેશમાં જવું છે એટલે આપણે થેપલા બનાવીશ. થેપલા બનાવી નાખીએ એટલે ફટાફટ જમી લે ને બતાવી, પછી છ વાગે નીકળવાનું છે. દેવાંશુભાઈ, શું કહો છો?
ગયા છો ને?
હું
મારો લિયો.
તારો વિડીયો બનાવો એમ? તને ગમે વિડીયો બનાવો? હા, તારો વિડીયો શું કામ બનાવવો છે?
તમે
ગમે એટલે. પછી કોને બતાવવો છે?
પપ્પાને.
પપ્પાને બતાવવો છે?
મમ્મી.
મમ્મીને? મમ્મી તો અહીંયા બેઠી પાછળ, જાય દિશુબેન બેઠા છે.
પછી
દિશુબેનને
કઈ
કેમ થાકી ગઈ? તો સુઈ જવાનું છે? ભૂખ લાગી છે? તો કઈ નહીં.
કઈ
તને ભૂખ લાગી દેવાંશુ? કેમ ચા ને થેપલા ને ખાવું છે?
એ અમારે જો ભાત જો કે ભાત
જો મારો ભાઈ.
શું છે?
આ બે ચાર
જો ચોલા છે કે અને કુરકુરિયા કે
સોલારી.
સોડા પીધી?
સોલિયા.
કુરકુરિયા સોડા પીધી? હે, તને કુરકુરિયા ભાવે?
બહુ
હમ પછી બીજું શું ભાવે?
ચાક રોટી છે
હા,
જાતો
શાક રોટલી? તું શાક રોટલી ખાશો?
ના.
તો
તોય ભાવે.
જઈ
બટેટાનું શાક
બટેટાનું શાક ભાવે?
બટાટાનું શાક.
બટેટાનું શાક ભાવે એમ? તો જો અત્યારે આપણે થેપલા ને એવું બનાવ્યું, ચા ને થેપલા ને બીજું શું છે? કુરકુરિયા ને સોડા, એ ખાવાનું છે?
હા.
અને પીઝા મંચુરિયન ભાવે કે
પીઝા ભાવે?
મજૂરિયા.
મંચુરિયન ભાવે?
સી
એવું તો બધું બહુ ભાવે. હાલો આપણે થેપલા ને એવું ખાવા બેસી જાવ. હાલો પછી આપણે ગાડીમાં જવું છે ને?
હા. જય.
ગાડીમાં જવું છે કે બસમાં?
બધા.
બસમાં જવું છે? તને મોટી ગાડીમાં ગમે કે બસમાં જવું ગમે?
બના.
બસમાં જવું ગમે? ગાડીમાં ન ગમે? તો તું બસમાં વયો જાજે, અમે હું ગાડીમાં જવાના. હો,
લે, હું ગાડીમાં આવી કે હું આવી કે ગાડીમાં
વયો જઈશ ને ગાડીમાં? બસમાં
બસમાં જવાનું.
બસમાં જવાનું. હાલો જમવા બેહો ને, હમણાં બસ વહી જશે પછી તમારી.
હું ગાડીમાં આવી કે તમારે
એલા મજા આવે છે તને? કોણ રમાડે છે તને?
બહુ મજા આવે.
કોણ છે એ? કોણ છે? હે, ધાર્મિકભાઈ?
વાહ
તારું નામ બોલતા આવડી ગયું એને. આમાં ધાર્મિકભાઈ ને દેવાંશુભાઈ ને દિશુભાઈ ને મજા આવી ગઈ છે કા? અને આમાં દેવાંશુભાઈ ને ધાર્મિકભાઈ હારે બહુ મજા આવી ગઈ છે. જો આપણે ધાર્મિકભાઈ ને દેવાંશુભાઈ ને અમારા દિશુબેન ને જમવા બે ગયા, સરસ મજાના થેપલા ને ચા ને છાશ ને અથાણું. હો દિશુબેન, ભાવે?
લે વાહ, દેવાંશુ ભાઈ ચા પી ગયો.
ભાવે થેપલા? એમાં દેવાંશુભાઈ જો હું પીશો?
મસ્ત છે કે મસ્ત છે.
દેવાંશુભાઈ તૈયાર થઈને બે ગયા છે, માસાની વાટ જોવે છે કા દેવાંશુ?
માસા તો ના આવી ગયા.
જો ક્યાં ગયા માસા? ક્યાં ગયા? હે, નાવા ગયા?
નાવા દે.
તું નાયો? ક્યારે નાયો?
મારે ચાલે.
ક્યારે નાયો?
એન્જે.
હે, હાંજે?
એન્જે. હા.
આ શું છે? હાંજ છે કે હવાર છે?
રાઈટ
અવાજ.
હવાર છે.
હા.
રાઈટ પેલી કે
રાત કહેવાય તારી માસી, રાત શું કહેવાય?
અંધારું અંધારું,
રાત કહેવાય એને.
દસ.
અડધી રાત થઈ કે.
અહીંયા કહું છું, મારા બૂટ મૂક્યા ક્યાં મૂક્યા છે કાળા બૂટ? યાદ આવે
મારી ચપ્પલ આને બધે ઠબરી જેવી કેમ આ થઈ ગયા પટા કરી ગયેલી.
ગાડીમાં બધા બેસી ગયા છે અને અમારા ભોલાભાઈ કેમ ગયા? ભોલાભાઈ તમે કેમ ગાડીમાં આવી ગયા?
આઈ ગયા.
ભોલાભાઈ અમારા ભોલાભાઈને બસમાં જવાનો હતો ને ગાડીમાં આવી ગયા. જો
દેશમાં જવું છે મને કીધું.
દેશમાં જાવ એટલે
દેશમાં જવું છે? કોને મળવા જવું છે તમારે?
મારી દીદીને.
દીદીને? કઈ દીદી?
જેનીને.
જેની.
જેની?
હા.
તને ખબર છે નામ જેની છે?
હા.
એ જેની કોણ છે?
આ રેડી છે ને કાચ?
મારી દીદી.
પરફેક્ટ છે ને સાઈઝ કાચ?
તારી દીદી છે?
હા.
હાલો ભાઈ, અમારા ભોલાભાઈ તો જેની બેનને મળવા જાય છે. અને અમારી ગાડી રનવે પર ચડી ગઈ છે. આગળ મેહુલ અને સિદ્ધરાજભાઈ બેઠા છે. સુરતથી નીકળી છે આપણી ગાડી. હવે કેટલા વાગે પહોંચશે ઘરે ખબર નહીં. અહીંયા કેમ આટલું બધું ટ્રાફિક છે? ગાડીઓ ગાડીઓ તો જો લાઈનમાં લાગી ગઈ છે કેટલી. ભરૂચનો છે ને?
હા, ભરૂચનો કેબલ બ્રિજ છે આજે. પેલા કે
જો આપણે ભરૂચ કેબલ બ્રિજે પહોંચી ગયા છે. અમારા સિદ્ધરાજભાઈ ગાડી ચલાવે છે અને મેહુલ આગળ બેઠા છે. મેહુલને ગાડી આવડતી નથી.
હજી નવી નવી લીધી છે એટલે.
અને છોકરા જો બધા સુઈ ગયા. આમાં તમુભાઈ સુઈ ગયા, દિશુબેન સુઈ ગયા, બધા સુઈ ગયા અને આપણે બેઠા છે. અને અત્યારે સાડા બાર એક તો થઈ ગયો. અત્યારે જો આપણે હોલ્ટ કરવા ગાડી ઊભી રાખી છે અને અમારા ધાર્મિક ભાઈ અને દેવાંશુભાઈ ને બધા નાસ્તો કરે છે અને દિશુબેન સુઈ ગયા છે. અને આપણે થેપલા ને એવું બધું કાઢ્યું છે. ને જો આપણી ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા. હાય ભાઈ ટીવી અહીંયા આપણે થેપલા ને એવું લઈને બેઠા છે. અહીંયા થેપલા ને બધું લાવ્યા છે. થેપલા અને બેપલા બેપલા ચા કોફી કોફી લઈ આવ્યા છે. તો આપણે હોલ્ટ કરવા બેસી ગયા છે.
આ તમારે લેવાની છે બધી. આ બે તમારે, હાલો તમારે જ પીવાની.
ચા
અરે ના ના, આ તમારે પીવાની છે થેપલા રે. ગરમી થાય છે. તમારે તમારે પીવાની ચા. ના ના, ઓલું લેતો આવી. લઈ લઈ મારે
જો અમારા દેવાંશુભાઈ હોલ્ટ કરવા બેઠા છે અને અત્યારે ચા પીને ફ્રી થઈ ગયા. ચા પી લીધી? ચા પી લીધી. પછી આવી ચા પીવાની?
એ બધું જવા દેવાનું.
તો અમારા દેવાંશુભાઈએ ચા પી લીધી છે. કેટલી? બે કપ પીધી. કેમ બે કપ પીધી ને? અને અહીંયા જો એના માસા અને ઓલા નામ ભૂલાઈ જાય છે સિદ્ધરાજભાઈ નાસ્તા પાણી કરે છે.
સિદ્ધરાજભાઈ, સિદ્ધરાજ
સિદ્ધરાજભાઈને જમવાનું બાકી હતું. અત્યારે બે અઢી વાગ્યા છે અને જમવા બેસી ગયા છે. અને આ છે મેહુલ.
તને કોણ કે જમવાનું બાકી છે એમ બોલ.
એ
વર્લ્ડ કર્યો છે એમ કે ને જમવાનું બાકી.
જો આપણે હોલ્ટ કરવા ગાડી ઊભી રાખી છે અને હું ને દેવાંશુભાઈ બે હિંચકા ખાવા બેસી ગયા છે. કેમ દેવાંશુભાઈ? દેવાંશુ હિંચકા ખાવાનું બહુ ગમે. કેમ તું મજા આવે છે ને હિંચકા ખાવાની? હાય કહી દીધું, હાય કહી દો. હા, આમાં દેવાંશુભાઈ બધાને હાય કરે છે. હવે ટાટા કહી દો, બાય બાય, સીતારામ કહી દો, સીતારામ કહી દો. દેવાંશુ સીતારામ કહી દો, સીતારામ કહી દો. નથી કેવું? આમ કહી દો, આમ સીતારામ એમ કહી દો, સીતારામ બધાને કહી દો. સારું હાલો, આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. આપણે જો ગાડી અહીં હોલ્ટ કરવા રાખી છે તો ભાનુ ને ધાર્મિક ને એ બધા ગાડીમાં બેઠા છે અને મેહુલ ને સિદ્ધરાજભાઈ બે થેપલા ને એવું આપણે ઘરેથી લઈ આવ્યા હતા, જમે છે ને. અમારે દેવાંશુભાઈ મારી સાથે બેઠા છે. કેમ દેવાંશુ?